રાજ્યમાં એક બાદ એક ખાવાની ચીજવસ્તુઓમાં ભેળસેળ સામે આવી રહી છે, ત્યારે હવે વડોદરા શહેરના હાથીખાના માર્કેટમાંથી શંકાસ્પદ ડુપ્લિકેટ મરચા પાવડરનો જથ્થો ઝડપાયો છે. એસઓજી પોલીસ અને મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ સંયુક્ત દરોડો પાડી બસો કિલો જેટલા મરચા પાવડરનો જથ્થો જપ્ત કર્યો છે. તો બીજી તરફ મરચાના વેપારીએ પણ કબૂલાત આપતા જણાવ્યું હતું કે અમદાવાદના માધુપુરામાંથી તેઓ આ મરચા અને ધાણા પાવડર લાવી વેચાણ કરે છે. જોકે એકસો વીસ રૂપિયે કિલો મરચા પાવડર વેચાતા શંકાઓ ઊભી થઈ હતી, ત્યારે એસઓજી પોલીસે બાતમીના આધારે આરોગ્ય શાખાને સાથે રાખી દરોડો પાડ્યો હતો, જેમાં મરચા અને ધાણા પાવડર સહિતનો તમામ મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મેં ડિસ્પોઝલ અને આખા મરચાં અને કરિયાણાનું કામ કરું છું. આ થોડું માલ આવી ગયો છે અને એ મારે વેપારીએ જબરદસ્તી કાલે મોકલો તો મેં પાછો મોકલવાનો હતું, પણ હમણાં મેં આ લાઈન બંધ કરી દીધી છે અને હમણાં ડિસ્પોઝલ ને આખા મરચાંનું કરિયાણાનું ચાલુ કર્યું છે. હમણાં બે મહિનાથી બે મહિનાથી આવ્યો હતો, પણ માલ પાર્ટીએ પૈસા લેતો નથી, માલ પાછો ઉઠાવતો નથી. મેં પૈસા એના રોકી રાખ્યા ને અત્યાર સુધી મુશ્કેલ છે, પચાસો બસો કિલો વેચ્યું હશે, પણ મારે હમણાં ડિસ્પોઝલ જ વેચવું છે.
અત્યાર સુધી કેટલું વેચ્યું? અત્યાર સુધી?
અને મારો ધંધો આખા મરચાં અને જીરું, રઈ, મરીનું છે. પેલા એક એક માર્કનું સેમ્પલ લઈ ગયા હતા દિવાળીની ધનતેરસ દાડે રાધિકા મસાલાવાળામાંથી, અને આ બધું માલ અમારા રાધિકા મસાલામાંથી આવે છે, ગુરુકુળ પાટેરસ નડિયાદ દ્વારાથી આવે છે, જેના આપણે પાસે બિલો છે, એક માર્ક છે, બધું પાકા પાયે કામ છે. જીએસટી ભરાઈને અને એક માર્ક મરચું વેચું છું.
ખાસ કરીને જે મરચાના જે જથ્થો જે બહારથી આવે છે, જેનું ગોડાઉન એક એક જગ્યાએ ગોડાઉન છે હાથીખાનામાં અને એક જગ્યાએ જ્યાં વેચાય છે ત્યાં વેચાણ થતું, ત્યાં બે જગ્યાએ આપણે એસઓજી ટીમ તથા વડોદરા મહાનગરપાલિકાની ફૂડ ડિપાર્ટમેન્ટ આરોગ્યની ટીમ દ્વારા અચાનક સંયુક્તપણે આ કામગીરીને હાથ ધરવામાં આવે છે.